સુરતના સૈયદપુરામાં પથ્થરમારા બાદ પોલીસ એક્શનમાં આવી છે. શહેર પોલીસે ડ્રોનથી સર્વેલન્સ શરૂ કર્યું છે. તેમજ સમગ્ર ઘટના બાદથી વિસ્તારમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તેમજ પથ્થરમારો થયેલા વિસ્તારના ધાબા પર ડ્રોન દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તેમજ ધાબા પર કાચની બોટલ, પથ્થર કે અન્ય હથિયારો છે કે કેમ તે માટે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. એક અઠવાડિયું શેર માર્કેટ માટે ખૂબ જ ખરાબ રહ્યું છે. દુનિયાભરના સ્ટોક એક્સચેન્જમાં કડાકાનો સિલસિલો યથાવત રહ્યો છે. શુક્રવારે સેન્સેક્સ અને નિફ્ટી પર પણ મોટો ઘટાડો થયો છે. તેના કારણે દેશ અને દુનિયાના અમીરોની સંપત્તિને પણ ઝટકો લાગ્યો છે. કોલકાતાની આરજી કર મેડિકલ કોલેજ હોસ્પિટલમાં નવ ઓગસ્ટના રોજ થયેલ ટ્રેની ડોક્ટરના રેપ હત્યા કેસમાં સુપ્રીમ કોર્ટના સુનાવણી શરૂ થઈ હતી. રાજ્ય સરકારે chief justice D Y Chandrachud, justice J B Pardiwala અને મનોજ મિશ્રાની બેન્ચમાં લગભગ ચાળીસ મિનિટ સુધી આ મામલે સુનાવણી થઈ હતી. કચ્છમાં રોગચાળાથી ચૌદ લોકોના મોત નીપજ્યા છે, ત્યારે શક્તિસિંહ રાજ્ય સરકાર પર પ્રહાર કર્યા છે. શક્તિસિંહે જણાવ્યું કે તંત્રનું અનેકવાર ધ્યાન દોર્યું હોવાનો દાવો કર્યો હતો, તેમજ નિષ્ણાંતોની ટીમને સર્વે માટે મોકલવાની માંગ કરી હતી. અમદાવાદ શહેરમાં સ્કૂલ, કોલેજ સહિત અનેક જગ્યાએ ગણેશ ચતુર્થીની ઉજવણી કરવામાં આવી રહી છે. અમદાવાદ શહેરના શેલા વિસ્તારમાં આવેલ શાંતિ બિઝનેસ સ્કૂલમાં વિદ્યાર્થીઓના સિનિયર અને જુનિયર જૂથો વચ્ચે મારામારી સર્જવા પામી. ગણેશ સ્થાપનાને લઈ નજીવી બાબતે થયેલ ઝઘડાએ થોડીવારમાં ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. વાઇસ પ્રેસિડેન્ટ કમલા હેરિસની પ્રચાર ટીમ ખૂબ જ રચનાત્મક પ્રચાર પદ્ધતિઓ સાથે મતદારોને આકર્ષી રહી છે. અમેરિકામાં રહેતા એનઆરઆઈને આકર્ષવા માટે ભારતીય ફિલ્મોના ગીતોનો ઉપયોગ દરરોજ એવા વિડીયો સામે આવી રહ્યા છે જે દર્શાવે છે કે તેમનો ચૂંટણી પ્રચાર અમેરિકાના દરેક વર્ગને આકર્ષવાનો પ્રયાસ કરી રહ્યા છે. રોડ ક્રોસ કરતી વખતે મહિલા ઓટો રિક્ષાથી અથડાઈ, જેના કારણે ઓટો રિક્ષા પલટી ગઈ અને મહિલા રિક્ષા નીચે દબાઈ ગઈ. ઘડીના છઠ્ઠા ભાગમાં સ્થળ પર હાજર મહિલાની દીકરી ત્યાં દોડી ગઈ. સ્થાનિકોની મદદથી રિક્ષા ઊભી કરી માતા સહિત મુસાફરોનો જીવ બચાવ્યો. ઊંઝાથી સામા પાંચમ નિમિત્તે બહેનો માટે એક દિવસીય ધાર્મિક પ્રવાસના કાર્યક્રમનું આયોજન ઊંઝા આરકે ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું, જેમાં સાતસો પચાસ જેટલી બહેનોએ ભાગ લીધો. આરકે ફાઉન્ડેશન ઊંઝા દ્વારા આંટા સમાજના પંદરથી પિસ્તાળીસ વર્ષની બહેનો માટે સામા પાંચમ નિમિત્તે બહેનો માટે એક દિવસીય ધાર્મિક પ્રવાસ વિશ્વેશ્વર અંબાજીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સાતસો પચાસથી વધારે બહેનો પ્રવાસમાં જોડાયા હતા. પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના શારીરિક શિક્ષણ વિભાગ દ્વારા પ્રતિવર્ષે વિવિધ રમતોની આંતર કોલેજ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે, જે અનુસંધાને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ફિઝિકલ વિભાગના યજમાન પદે આજથી ત્રણ દિવસ ભાઈઓ બહેનોની કબડ્ડી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે સોમવારે સ્પોર્ટ્સ સંકુલ ગ્રાઉન્ડ ખાતે આંતર કોલેજ ભાઈઓ બહેનોની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ રેલવે સ્ટેશન પર ચાલી રહેલ ડેવલપમેન્ટની કામગીરીને લઈ કારણે નવેમ્બરથી કાલુપુરના પ્લેટફોર્મ નંબર એકથી નવના ચાર તબક્કામાં બંધ કરાશે, જ્યારે ટ્રેનોને સાબરમતી, અસારવા, વટવા અને ગાંધીનગર સ્ટેશન પર શિફ્ટ કરવામાં આવશે. રીડેવલપમેન્ટની કામગીરીના ભાગરૂપે ચાર તબક્કામાં પ્લેટફોર્મ બંધ કરાશે.